ખ્યાલ મુજબ ત્યાં ગેમ ઝોન હતું એ હું જયારે આ ઘટના બની ત્યારે હું ગયો ત્યારે ખ્યાલ આવ્યો કે પરિચિત હતો નહીં એમાં એવું છે કે એરિયા છે ને ત્યાં નોર્મલી વધારે ગોડાઉન અને ઓપન પ્લોટ જ છે એટલે ત્યાં અમારે પ્રજાના કામ માટે અત્યાર સુધીમાં ક્યારેય કોલ આવ્યો નથી એ બાજુ જવાનું થતું ન છતાંય મારા ધ્યાનમાં ક્યાંય એવું ગેરકાયદેસર બાંધકામ જોવા મળે તો હું જે તે વોર્ડના અધિકારી નું ધ્યાન દોરું છું થઈ ગયું હોય ને એમાં આપને ખ્યાલ ન હોય કે આનું કોમ્પલિટ કારણ કે મારે એવો કોઈ રાઈટ નથી ત્યાં જઈને કોઈ પાછા માંગવાનું કારણ કે કોઈ દસ માળનું બિલ્ડિંગ હોય હું ત્યાં જઈને એના પ્રમુખને એમ ન કહી શકું લાવ તમારું કોમ્પ્લીશન કારણ કે જે તે સંબંધિત અધિકારી તો હું દર વખતે કાંઈ પણ હોય તો સંબંધિત અધિકારીનો હું જાણ કરતો જ ટીપી શાખામાં જે આટલો ભ્રષ્ટાચાર ચાલતો હતો અને હવે એસીબી જે રીતના તપાસ ચાલી રહી છે તે પ્રમાણે પ્રૂવ થઈ ગયું છે તો તમને કોઈ ટીપી શાખામાં આટલી આટલો ફરિયાદ મળી

જવાબદારી તો આટલી મોટી અગ્નિકાંડ ના મારી જવાબદારી માત્ર ખુરશી બેસવાનું પ્રજાના કોઈ પણ આટલા મોટા આટલા વીસ લોકો ત્રેવીસ લોકો મરી ગયા ગુજરી ગયા તો જવાબદારી કોની જવાબદારી જે તે એની તપાસ કરે છે જવાબદારી કોની જવાબદારી હું તમને એમ કેવા માંગુ છું કે અમને ખ્યાલ હોય મારી વાત સાંભળો અને અમે ચાર વર્ષથી ધમધમતું હોય ને તમને ખ્યાલ નો બેદરકારી નો કેમ ના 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 એવું નથી અમુક વસ્તુ અમને એમ હોય ને કે કાયદેસર હશે બરાબર અમને એમ હોય